નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી એમટી બજાર ભાવની ચેનલ. તો મિત્રો, ખાસ કરીને આજે એરંડા બજારની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, જેમાં એરંડા બજાર આગામી સમયમાં ચૌદસો રૂપિયા થવાની રાહ, આગામી સમયમાં ભાવ ચૌદસો થશે કે નહીં, સાથે જ વાયદા બજાર અને એરંડા બજારની સંપૂર્ણ અપડેટ જોવા માટે ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સરકારે અધિકૃત ડેટાના દિવેલની નિકાસ જૂન સુધીમાં ગત વર્ષે માત્ર ઓગણીસ હજાર ત્રણસો ને છ્યાસી ટન ઓછી રહી હતી. જો કે આગામી સમયમાં હવે નિકાસ વેપાર ઉપર પણ નજર છે. જ્યારે ગુજરાત, રાજસ્થાનમાં એરંડા ઉગાડતા વિસ્તારોમાં સારા એવા વરસાદથી વાવેતરમાં વધારો છે અને દિવેલની નિકાસમાં ગત વર્ષથી નોંધપાત્ર ઘટાડો થયો હતો, જેના પ્રચારના કારણે એરંડાના વાયદા અને એરંડાનું બજાર તોડવામાં આવી રહ્યું છે, પરંતુ તે પ્રમાણે કોઈ નિકાસ નથી એવું નહીં. આ વર્ષે નિકાસ થોડી સારી છે અને ભાવ જેના કારણે અત્યારે તેરસોથી લઈને તેરસો પચાસ સુધી ટકેલા પણ જોવા મળી રહ્યા હતા. જોકે સૌથી મહત્વની વાત કરી હતી તો પીઠાએ તેરસોનું મથાળું તોડ્યું નથી અને હવે પીઠા તેરસોનું લેવલથી ફરી વધીને ચૌદસોના મથાળા તરફ આગળ વધી રહ્યું છે, જેથી ખેડૂતોની હાલ અત્યારે લગભગ ખેડૂતો ચૌદસોની આશા બાંધી બેઠા હતા. જોકે એરંડાના વાવેતરની સમીક્ષા ગુજરાત, રાજસ્થાનમાં વહેલા વરસાદ પડવાથી વાવેતર પ્રારંભિક તબક્કે વધ્યું હતું અને ગુજરાતમાં ચાર સપ્તાહ પહેલાં ગત વર્ષથી વાવેતર સડસઠ ટકા જેટલું વધારો છે અને હવે ઘટીને માત્ર છવ્વીસ ટકા જ વધુ રહ્યું હતું. આમ ગોળ ઘટ ગોળા ઘટી રહ્યા છે, જે આગામી બે સપ્તાહમાં ઘટીને દસ ટકા આસપાસ જ રહેશે. રાજસ્થાનમાં હજુ ગત વર્ષની તુલનાએ અઠ્યાવીસ ટકા જેટલું વાવેતર વધ્યું હતું, તે આગામી સમયમાં કેટલું રહે તેના ઉપર પણ આધાર છે. તેલંગાણાની વાત કરીએ તો તેમાં પણ ગત વર્ષ કરતાં આ વર્ષે પચીસ ટકા વાવેતર ઘટ્યું હતું. આમ વાવેતર ઓવરઓલ જોઈએ તો પંદરથી અઢાર ટકાનો વધારો છે તેવું ચિત્ર સામે દેખાઈ રહ્યું છે. અને જોકે વાયદા બજારની વાત કરીએ તો હાલ અત્યારે ખોળ વાયદામાં કોઈ મોટો ટોન નહોતો. ખોળ વાયદો આજે કપાસિયામાં સારો એવો ટોન છે તો એરંડા વાયદાની અંદર સારો એવો ટોન નહોતો જોવા મળ્યો, જેમાં ક્વિન્ટલના ભાવ તેર હજાર સો રૂપિયા તો ડીકેકના ભાવ આઠ હજાર રૂપિયા બોલાય છે. આગામી સમયમાં હવે નિકાસ વેપાર સાથે જ વાયદા બજાર અને ખોળ બજાર કેવું રહેશે તેના ઉપર પણ એરંડા બજારનો આધાર ટકેલો છે. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.